ગેમાભાઈ, આ દીકરીને આજે એને સાસરે મૂકવા જાવા છે, તમે સાથે જશો ને? ના દરબાર, ત્રણ ટંકાનુંય જ્યાં જ્યાં જોખમ ન હોય ત્યાં મારું વોળાવું ન હોય. ગેમાનું વોળાવું તો 5-25 હજારના દાગીના હોય એવા ગામતરામાં જ દીપે, બીજા સાંપરણા ઘણા છે. ઢોલીએ હૂતો હૂતો હોકાની ઘૂંટ લેતાં લેતાં આવો જવાબ દેનાર આ ગેમો પચ્છે ગામનો કરડિયો રાજપૂત હતો. ગોહિલવાડ પંથકના પચ્છે ગામની અંદર આવા 40-50 કારડિયાઓ ગરાસિયાનો પગાર ખાતા હતા. જ્યારે વેળાએ ગામતરા સાથે જવું હોય ત્યારે પસાયતના તરીકે આ બધા પાસેથી કામ લેવાતું. પણ બધા કારડિયાની અંદર ગેમો વેળાવીયો બનીને ચાલે. એ ગાડાને પડખે કોઈ લૂંટારો ચડી શકે નહીં. જેવા તેવા તો ગેમો ઉપર મુજબના તોછડા જવાબો આપી દેતો. ગેમાનું વોળાવું એ કાંઈ રમત નહોતી. એક દિવસ ગામના બાપુ ખુમાણસંગજી તરફથી ગેમાનું તેડું આવ્યું. ખુમાણસંગજીની દીકરી રૂપાળીબા હાલમાં હેબતપર ગામે સાસરવાત હતા. ત્યાં એક દીકરીનું સીમંત હતું. ખોળો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે છોડીઓ, ભેળો ગેમો તેમજ બીજો એક કારડિયો એ બધા હેબતપોર ગામે બાને તેડવા ચાલ્યા. હેબતપરથી પચ્છે ગામ આવતાં મોણપુર ગામ સુધી આશરે 10 ગાઉં લાંબુ હતું. દિવસે એમાં મુસાફરી થતી નહોતી, કેમકે પાણી વિના પ્રાણ જાય એટલે રૂપાળીબાને રાતે જ છોડાવવામાં આવ્યા. વેલડીમાં રૂપાળીબા અને છોકરીઓ બેઠા. બીજા ગાડામાં ફેગમો, એનો બીજો સંગાથી અને પાણીના બે માટલાં હતા. ગાડા જોડીને તારોડિયાની અંજવાળે બધા ચાલી નીકળ્યા. રૂપાળીબા પાસે એક દાબલો હતો. એમાં 5,000ના હેમના દાગીના હતા. અંગ ઉપર ઘરેણાંનો શણગાર ભલી ભાતરીએ ભર્યો હતો. ગાડા ચાલ્યા એટલે ગેમો તો જાણે પારણામાં હિંચોળવા લાગ્યો એટલે પછેડી ઓઢીને લાંબા પડી ઊંઘવાનું શરૂ કર્યું. ઘોર અંધારામાં એના નસકોરાં ગાજવા લાગ્યા. ગાડાવાળાએ એકવાર ટપારી જોયું, ગેમાભાઈ, રાત અંધારી છે, ઊંઘવા જેવું નથી હોં બાપા, હોશિયાર રહેજો. ગેમાએ જવાબ દીધો, એલા ઓળખસ તું આ ગેમાને? ગેમો હોય ત્યાં લૂંટારું ન ડોકાય. તું તરે મૂંગો મરીને ગાડું હાંક્યો આવ. ગેમો નસકોરાં ગજાવવા લાગ્યો. નરકોરા ઠેઠ બહેનને ગાડે સંભળાણા. વેલડીનો પડદો ઉપાડીને રૂપાળીબાએ પણ કરી જોયું, ગેમાભાઈ, બાપા, અટાણે સુવાય નહીં હોં. ઊંઘમાં ને ઊંઘમાં ગેમો બુબડતો હતો, હું કોણ, હું ગેમો. આમ કરતાં વેળાવદર ગામ વળોટી ગયા. પણ ત્યાંથી દોઢ બે ગાઉં ઉપર એક તલાવડી આવી છે. ખાડાખેડુએ નજર કરી તો આઘેથી તલાવડીમાં આગના તણખા ઉડતા દેખાયા. વહેમ આવ્યો કે કોઈ ચકમક જગવે છે. ગેમોને એણે હાકલ કરી, ગેમાભાઈ, ગફલત કરવા જેવું નથી હોં. ગેમાનો તો એક જ જવાબ હતો, મને ઓળખસ હું કોણ, હું ગેમો. ગાડા તળાવની નજીક પહોંચ્યા એટલે ગાડાખેડુને 10-12 આદમીનું ટોળું દેખાણું. એની છાતી થડકી ઊઠી. ગેમાને એણે ઢંઢોળ્યો પણ ગેમો કાંઈ ઊઠે? એ તો ગેમો. જોતજોતામાં તો અંધારે 12 જણા વેલડું ઘેરીને ઊભા રહ્યા અને પડકાર કર્યો. ગેમો ઝબકીને આંખો ચોળે છે અને હાકલ કરે છે, મને ઓળખસ હું કોણ, હું ગેમો. ત્યાં એક ડાંગનો ઘા પડ્યો અને ગેમો જમીનદોસ્ત બન્યો. એક જણે કહ્યું, એલા એને ઝટ રણગોટીલો કરી મેલો. લૂંટારાઓ એને બેસાડીને એના હાથ પગને એક બાંધે બાંધ્યા. પગના ગોઠણ ઊભા કરાવી પછી ગોઠણ નીચે સુસરી એક લાકડી નાખી. એક ધક્કો દઈ દાદાની માફક ગબડાવી.
દડાની માફક ગબડાવી દીધો. આ ક્રિયાને રણગોટીડો કહે છે. રણગોટીડો એટલે રણનો દડો. આદમી આ રીતે દડા જેવો બની જાય છે. કોણ છે વેલીમાં? દાગીના ફગાવી દો ઝટ. લૂંટારાએ ત્રાડ દીધી. રૂપાળીબાએ વેલડીના પડદા ખોલી નાખ્યા અને બદમાશોએ માંગ્યા મુજબ 5000ના દાગીનાનો ઢગલો આપી દીધો. તરોડિયાના પ્રકાશમાં રૂપાળીબાના અંગ ઉપરનું સોનું ઝળકી ઊઠ્યું. બદમાશો બોલ્યા, ડીલ ઉપરથી ઘરેણું ઉતાર. બાઈએ બધાં ઘરેણાં ઉતાર્યાં. બાકી રહ્યા માત્ર પગનાં કડલાં. કડલાં સોત ઉતાર, બદમાશોએ બૂમ પાડી. બાઈ વિનવવા લાગી, ભાઈ, આ નરડીના નક્કર કડલાં છે ને ભીડેલાં છે. વળી હું ભર્યે પેટ છું, મારાથી નહીં ઉઘડે, માટે આટલેથી ખમૈયા કરોને મારા વીરા. સગાઈ કરમાને ઝટ કાઢી દે. તે લ્યો, તમે જ કાઢી લ્યો. એમ કહી રૂપાળીએ વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા. પોતાના જંતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામસામા બે કોળીઓ કડલાં ખેંચવા લાગ્યા અને બીજા વાતોમાં રોકાઈ ગયા. કોઈનું ધ્યાન નહોતું. રૂપાળીબાએ ત્રાંસી નજર નાખી. બીજું કાંઈ તો ન દેખ્યું, પણ ફક્ત ગાડાના આડા લાકડાના ધોકા દેખ્યા. વિચાર કરવાનો ત્યાં વખત નહોતો. કામી લૂંટારાઓ રાજપૂતાણીના શરીરની મશ્કરી કરતા હતા. રૂપાળીબાઈએ એક આડું ખેંચ્યું અને નીચી બેસી કડલાં ખોલનારા બે જણની ખોપરી માથે એકેક ઘા કર્યો. બંનેની ખોપરી ફાટી ગઈ. બેય જણા ધરતી પર ઢળ્યા ત્યાં તો તે ગરાસણીને સુરાતન ચડ્યું. આડુમ લઈને એ કૂદી પડી. 10 માણસોની લાકડી પોતાના અંગ પર પડતી જાય છે, માર વાગતાં પોતે ગોટભેર થઈ જાય છે ને પાછી ઊઠીને આડાનો ઘા કરે છે. અને ઘા ચંડી રૂપે ઘૂમતી એ સત્યાણીનો ઘા જેના પર પડે છે તે ફરીવાર ઊઠવા નથી પામતો. 18 વર્ષની ગર્ભવતી ગરાસણી લાકડીઓના ઘા અને તલવારોનો ઝાટકો ઝીલતી ઘૂમે છે. એવામાં જે દુશ્મનોને પડ્યા તેમના એકની તલવાર એના હાથમાં આવી ગઈ એટલે પછી તો જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા બદમાશો પલાયન કરી ગયા. ગેમો રણગોળીટો થઈને ઝાંખરામાં પડેલો હતો. બાઈએ કહ્યું, છોડી નાખો એ બાયલાને. છૂટીને ગેમો ચાલ્યો ગયો. મોં ન બતાવી શક્યો. ફરી કોઈ વાર પચ્છેગામમાં ડોકાણો નહીં. જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગે અંગ ઉપરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી ઝાળો છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળ તલવાર હતી. કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ. વાહ ગરાસણી! વનમાં ઝાડવાં જોઈ રહ્યા છે. ગાડામાં બેસવાની એણે ના પાડી. ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં. એના શરીરમાં સુરાતન ફાટ ફાટ થતું હોય છે. ચાહે તેટલા ઘા પડ્યા હોય પણ એ ગાઉના ગાઉ ચાલી શકે. એનું લોહી શાંતિ પામે નહીં. રૂપાળીબા ચંડી રૂપે ગાડાની પાછળ પાછળ ચોપાસ નજર કરી ચાલી નીકળ્યાં. સવાર પડ્યું ત્યાં મોડ પરનું પાદરનું ગામ આવ્યું. એ એમના મામા દાદભાનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવે. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીને જખમોની પીડા દેખાય માટે કસુંબો લેવરાવ્યો. મામાએ આગ્રહ કર્યો, બેટા, આમ્હી રોકાઈ જાઓ. ના મામા, મારે જલદી ઘર પહોંચવું છે. માને અને મારા બાપુને મળી લેવું છે. બહેન પચ્છેગામમાં પહોંચે તે પહેલાં તો બહેનને ધીંગાણાની વાત પ્રસરી ગઈ હતી. તમામ ચેતવી દેવામાં આવ્યા કે કોઈ એના વખાણ ન કરશો, ઊલટું એને પાછી પાડવા જેવા વેણ કહેજો, નહીં તો બહેનને ચમક ઊપડશે. ચમક ઊપડે એટલે માણસ મરી જાય. લોહી નીતરતા બહેન આવ્યાં. બહેનને ઢોલિયામાં સુવડાવ્યાં. બધાય ઠપકો દેવા લાગ્યા, બેટા, બહુ અઘટિત કર્યું. 5000ના ઘરેણાં જાત તો કયા બાપુને ખોટ આવી જાત. એક પહોરમાં તો એનો જીવ ચાલી ગયો, પણ એનો ઇતિહાસ હજુ પણ સુધી નથી ગયો.